ભાદર નદીના પાણી પોરબંદરમાં ફરી વળ્યા. શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. પોરબંદર ફાયર બ્રિગેડ સ્ટેશન સુધી પાણીનો પ્રવાહ પહોંચી ગયો છે. કુંભારવાડા, ઝુંડાળ, મિલપરા અને ફાયર સ્ટેશન સુધી પાણી ફરી વળ્યા. નીચાણવાળા વિસ્તારમાં સતત રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. હજારો લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે. કેટલાય લોકોને સુરક્ષિત સ્થાને ખસી જવા માટે પણ સૂચના આપવામાં આવી.
ઘેડ પંથકમાં ભાદર નદીએ કહેર વર્તાવ્યા બાદ આ ભાદર નદીના પાણી પોરબંદર શહેરમાં ઘૂસ્યા છે. પૂરની પરિસ્થિતિ વચ્ચે લોકો પોતાના ઘરમાંથી સ્થળાંતર કરી રહ્યા છે. હાલ આપણે પોરબંદરના કુંભારવાડા વિસ્તારમાં આવ્યા છે. કુંભારવાડા વિસ્તારમાં આ જે વિસ્તાર છે ત્યાં કહેવાય છે કે ત્રીસ વર્ષ બાદ આટલું પાણી આવ્યું છે. આખે આખું કુંભારવાડા છે તે પાણીમાં ગરકાવ થયું છે. ફાયર બ્રિગેડ દ્વારા રાતના સતત ઓપરેશન હાથ ધરવામાં આવ્યા હતા. સલામત સ્થળે લોકોને ખસેડવામાં આવ્યા હતા. હજુ પણ લોકો સ્વયંભૂ પોતાની રીતે સ્થળાંતર કરી રહ્યા છે. આપણી સાથે સ્થાનિક પણ છે, તેમની સાથે જ વાત કરશું કે કેવી પરિસ્થિતિ હતી. તમારું નામ શું છે? રાતના રાતના કેવી પરિસ્થિતિ અને અત્યારે કેવી સ્થિતિ છે?
મારું નામ ધર્મેશભાઈ મનુભાઈ ભૂતિયા છે. હું નવા કુંભારવાડામાં છેલ્લા ચાલીસ વર્ષથી રહું છું. રાતના થોડુંક સારું હતું, એટલું બધું પાણીની આવક નથી, પણ રાતના મોડેકથી બાર વાગ્યા પછી જે પાણીનો વધારો થયો છે અહીંયા કુંભારવાડામાં, તો ફૂલ ભરચક પાણી આવેલું છે અને નાના છોકરાઓથી માંડીને મોટા માણસો સુધી બધાને પણ તકલીફ છે, કારણ કે આ એક નીચાણવાળો વિસ્તાર છે. અને અહીંયા ડોક્ટર ચેતનાબેન તિવારી નગરપાલિકાના પ્રમુખ છે, એ પણ કન્ટિન્યુ આટા મારે છે, અમને પૂછે છે, અમારું ધ્યાન રાખે છે. એ અત્યારના હાલમાં પણ તે લોકો ખાડીની અંદરના વિસ્તારમાં એ લોકો સેવા આપી રહ્યા છે.
શું છે તમારું નામ?
રાજ પોપટ.
રાજભાઈ, કેવી પરિસ્થિતિ છે છેલ્લા બાર કલાકની અંદર?
છેલ્લા લગભગ આપણે કહી શકીએ કે રાતના પરિસ્થિતિ કંટ્રોલમાં હતી, પણ અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ગોઠણ સુધી અત્યારે જે કુંભારવાડાનો મેઇન રોડ કહી શકીએ ત્યાં અત્યારે પાણી ભરાઈ ચૂક્યા છે.
કયા કયા વિસ્તારમાં પાણી ભર્યા?
અત્યારે ખાડી વિસ્તાર, કુંભારવાડા, પછી અત્યારે પાટા સુધી પાણી પહોંચવું પહોંચવું છે અત્યારે.
આટલું પાણી ક્યારે આવ્યું છેલ્લે?
છેલ્લે તો મારા પપ્પાના મોઢે મેં સાંભળેલું હતું કે ઓગણીસો ત્યાસી પછી અત્યારે આટલું પાણી આવી ચૂક્યું છે. આટલા વર્ષોની અંદરમાં આટલું પાણી એમ આ રોડ ઉપર તો આવ્યું જ નથી.
આગળ કેવા ગળાડૂબ પાણી છે, કમરડૂબ? વિચાર
ગળાડૂબ પાણી છે. આપણે જોઈ શકીએ છીએ કે કાડી વિસ્તારની અંદરમાં ગળાડૂબ પાણી છે. અત્યારે મેઇન રોડની અંદરમાં આપણે ગોઠણ સુધી પાણી અત્યારે ભરાઈ ચૂક્યું છે.
ગોઠણ સુધી, કમર સુધી અને ગળાડૂબ સુધી પાણી ભરાયેલા છે, જેના કારણે પશુ માલિકો પણ જે વિસ્તારમાં રહે છે તેને પણ મુશ્કેલી થઈ રહી છે. માલઢોરનો જે સામાન હોય તે ઘાસચારો તે પણ પલળી ગયો છે, ઘરવખરી પલળી ગયો, જેના કારણે લોકો ભારે હાડમારીનો સામનો કરી રહ્યા છે. કિશન ચૌહાણ, પોરબંદર.
પોરબંદરમાં ભાદરના પાણીની આવક વધી. સતત પાણીની આવકમાં વધારો થતા કરલી પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. કરલી જળાશય નજીક રહેલા રિવરફ્રન્ટ પર પણ પાણી ફરી વળ્યા. નીચાણવાળા વિસ્તારમાં સતત પાણી વધી રહ્યું છે. ભાદર નદીએ ઘેડ પંથકમાં કહેર વર્તાવ્યો છે.
ભાદર નદીએ કુતિયાણા અને પોરબંદરના ઘેડ પંથકને આ ધમરોળિયા બાદ હવે આ પાણી છે તે પોરબંદર શહેરી વિસ્તારમાં આવી રહ્યો છે. હાલ હાલ આપણે પોરબંદરના કલ્લી પુલ ઉપર કે કલ્લી જળાશય છે, ખાડી કાંઠો વિસ્તાર છે, ત્યાં ઊભા છે. કલ્લીપુરના દ્રશ્યો છે. કલ્લી જળાશયના સ્તરનું પાણી છે તે સતત વધી રહ્યું છે. નજીકમાં જે રિવરફ્રન્ટ આવેલું છે, રિવરફ્રન્ટ પર પાણીમાં ગરકાવ થયો છે. આ વિસ્તારમાં જે લોકો છે, પાણીનો જેટલો વધારો થઈ રહ્યો છે તે નિહાળવા અહીંયા પહોંચી રહ્યા છે પુલ ઉપર. તે પણ ક્યાંક લોકો માટે જોખમી સાબિત થઈ રહી છે. પોરબંદર ઉપરાંત જે ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો, આ વરસાદનું પાણી ઘેડ પંથકમાં નીકળ્યું અને ઘેડ પંથકમાંથી થઈને આ પાણી હવે પોરબંદર શહેરી વિસ્તારમાં આવી રહ્યું છે. કુંભારવાડા, મિલપરા, ઝુંડાળા, કડિયાપુર જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં પણ પાણી ઘૂસી ગયા છે. લોકોની ઘર વખરી પડી ગઈ છે. લોકોને રાત્રિના સ્થળાંતર કરવાની સ્થિતિનું નિર્માણ થયું છે અને હજુ પણ પાણીનો જે સ્તર છે તે વધી રહ્યું છે, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. નીચાણવાળા વિસ્તાર છે ત્યાં સંપૂર્ણપણે પાણી ભરાઈ ચૂક્યા છે અને હજુ પણ પાણી ત્યાં વધી રહ્યું છે, જેને લઈને લોકો ભારે હાડમારીનો સામનો કરી રહ્યા છે. તો બીજી તરફ કોસ્ટગાર્ડ, નેવી, પોલીસ, વહીવટી તંત્ર, આરોગ્ય વિભાગ આ તમામ છે તે લોકોની મુશ્કેલી ઓછી થાય તે માટે સતત મદદ કરી રહ્યા છે. લોકોની મુશ્કેલી માટે સતત તેમની સાથે રહી રહ્યા છે અને હાલ જોઈએ તો પોરબંદરમાં અલગ અલગ વિસ્તારમાં પાણીનો ભરાવાને લઈને લોકો મુશ્કેલીમાં મુકાયા છે. કિશન ચૌહાણ, પોરબંદર.